મહાભારતની ઘટના, ભગવાન કૃષ્ણ અને અર્જુન છે નહીં, કૌરવોએ કપટ કરીને સાત કોઠાના યુદ્ધની રચના કરી. ધર્મરાજાએ ભરી સભામાં બીડું મૂક્યું કે કોણ બીડું ઉઠાવે? અને અભિમન્યુ બીડું ઝડપે છે. ભારત વર્ષનો મહાન યોદ્ધો. મારી માવું બેઠા છે એટલે આ પ્રસંગ લઉં છું ખાસ આપના માટે. દુનિયા પેમેન્ટ નહીં આપે તો હાલશે, પણ આવી વાતો સાંભળી લેજો, કારક નીકળે. પગે લાગીને કહું, ટૂંકી વાત કહું બાપુ, અભિમન્યુનું મૃત્યુ થાય છે. જુદી રીતે માર્યો છે અભિમન્યુને, રાયડું નાખે છે. એકવીસ વર્ષનો યુવાન, કરણ કાકા હું રથ ઉપર નથી, દુર્યોધન કાકા હું રથ ઉપર નથી, હું નિહત્થો છું. મામા, એ મામા, હું રથથી નીચે પડ્યો છું, આ લોકો અન્યાય કરે છે. અને અભિમન્યુની લાશ એની માં સુભદ્રા છે, ભગવાન નારાયણની બેન, કૃષ્ણની બેન, કૃષ્ણનો સગો ભાણેજ. મામા મને આ લોકો ખોટી રીતે મારે છે, નિયમ તોડી નાખ્યો છે મામા લોકોએ. લાશ આવી છે. સુભદ્રા કાંડા પસાડે છે બાપુ, જાગો અભિમન્યુ, જાગો બેટા. એકલો તો દીકરો સુભદ્રાનો. એટલે બાપુ કૃષ્ણનો પ્રવેશ થાય છે. દોટ દીધી સુભદ્રાએ, બથભરી, ગોપાલ ગોવિંદ તારો ભાણેજ અનીતિથી માર્યો છે આ લોકોએ, તું નારાયણ છો, તું આને હજેવન ન કરી શકે, અને જગાડો તમે, મારો ખોળો ખાલી થયો છે. એટલું નહીં ગોપાલ, એની પત્ની ઓતરા રુદન કરે છે, એના પેટમાં ચાર મહિનાનો ગર્ભ છે, એ બાળક એનું મોઢું નથી જોયું. કૃષ્ણ બોલતા નથી બાપુ, હજડ ઉભા હલે છે કૃષ્ણ, આંખમાં આહુડા ખરે છે.
આમથી આમ, આમથી આમ. ગોપી સાથીમાં ઢીકા મારે સુભદ્રા. કૃષ્ણ તને કહું, અતિ જ્યારે થાય છે ત્યારે કૃષ્ણ કહે છે, સુભદ્રા સાવધાન, સુભદ્રા તારી જાતને સંભાળ સુભદ્રા. ગોવિંદ મારો કંધોતર, મારા ઘરનો મોભ, તારા મોભનું કારણ, તારા દીકરાનું મૃત્યુનું કારણ સુભદ્રા તું છો. ગોવિંદ હા તું છો. સુભદ્રા, અસ્તિત્વ બોલતું હોય ને જ્યારે તમને નીંદરું આવે ત્યારે તમારા ખોળા ખાલી થાય છે. સુભદ્રા, હું તને સાત આ પેટમાં હતો અભિમાન્યુ ત્યારે હું તને હાથ કોઠાની વાત કરતો હતો, તે છ કોઠા સુધી સાંભળ્યું. હું તને નહોતો સંભળાવતો અને હું ગર્ભ સંસ્કાર આપતો હતો. હું મારા ભાણેજનું કવચ તૈયાર કરતો હતો. જે કુટુંબમાં આવ્યો છે એ કુટુંબને હું જાણતો હતો. તે છ કોઠાનું યુદ્ધ વાર્તા તે સાંભળી, મારો અભિમન્યુ છ કોઠા જીતી શક્યો. અને સાતમા કોઠાની મેં જ્યારે વાત ચાલુ કરી ત્યારે તું સૂઈ ગઈ, તને નીંદર આવી ગઈ. તારે નીંદરનું કારણ અભિમન્યુની કાયમ નીંદર આવી ગઈ. મારી બેન, એક વાર તે હાથ કોઠા સાંભળી લીધા હોત ને તો પૃથ્વીના ગોળામાં કોઈના બાપની તાકાત નહોતી કે મારા અભિમન્યુનો વાળ વાંકો કરી શકે, મારા ભાણેજનો વાળ વાંકો કરી શકે. આ કોઠા જ્ઞાન છે સાહેબ, એ ભારતની સંસ્કાર છે. માં પ્રથમ ગુરુ છે. પુરુષ ગમે એટલી મર્યાદા ચોડશે તો ચાલશે. મારી માં, મારી બહેન, મારી દીકરી, એને ખબર હોવી જોઈએ હું ખાણ છું, હું ભારતનું ભાવિ છું. બાપુ અનેક ચેતનાઓ આકાશમાં આટા મારે છે, એને ફરી જન્મવું છે, માવું ગોતે છે કે કોને કુખે જાય તો હારા લાગી. એની ઉપાસના કરજો, એ આત્માઓની ઉપાસના કરજો કે ભઈ આવો, અમે કૌશલ્યા થવા તૈયાર છીએ, અમે જશોદા થવા તૈયાર છીએ, અમે જીજાબાઈ થવા માટે તૈયાર છીએ, અમે જયવંતાબાઈ થવા માટે તૈયાર છીએ. એટલે કવિએ કીધું, અને એટલે મેઘાણી
મેં એને કીધું એ માણસને, મેં કીધું ભાઈ ભગવાન રામ જ્યારે બહાર નીકળે છે
ત્યારે બાપના વચન ખાતર નીકળે છે. એકવાર પગલું ભરાઈ ગયું, પિતાનું અવસાન, કે ના, જે વચન માટે મારા બાપે પ્રાણ છોડ્યા એ વચન મારે નિભાવવું જોવે. એ હૃદય ઉપર પાણો રામે મૂકી દીધો હતો. એટલું નહીં સાહેબ, જટાયુને અગ્નિ સંસ્કાર દેતી વખતે ભગવાન રામ એમ કહેતા હોય કે જટાયુ, આજ મારો બાપ દશરથને અગ્નિ સંસ્કાર દેતો હોય એવું મને લાગે કે જેને પક્ષીમાંય બાપ દેખાતો હોય તો હકીકતના બાપને હારે રામને કેવો પ્રેમ હશે, કલ્પના તો કરી લ્યો સાહેબ. એટલું નહીં, પરિવારની કોઈ પણ વ્યક્તિ એની જેવી કોઈ વ્યક્તિ સામે આવે ત્યારે એની અંદર ઈ દેખાય. હનુમાનજી જ્યારે પહેલી વાર મળે ને ભગવાન રામને પ્રથમવાર, મોઢામાં શબ્દ નીકળી ગયો, તુમ મમ પ્રિય ભરત સંભાઈ. એ હનુમાન, તું મારા ભાઈ જેવો, ભરત જેવો લાગ્યો છે. અને રામદેવજી મહારાજ નીકળે બાપુ, અઢારે વર્ણની એકતા કરવા માટે નીકળ્યા હતા. ક્યાં ડાલીબાઈ, ક્યાં હરજી ભાટી, ક્યાં પોકરાણગઢનો પીર, પણ એક પંગતે હરિહર કરતા કોઈને શીખવાડ્યું હોય ને તે રણુજાના રાજવી રામદેવજી મહારાજે શીખવાડ્યું છે. નાના મોટાનો ભેદભાવ કાઢી નાખ્યો આ મહાપુરુષે. બારમી સદીમાં આવ્યો છે. જે જગતને કાંઈક દઈને વયા જાય છે. ભગવાન કૃષ્ણ ગોકુળમાં ન રહી શકે, કારણ કે ગોકુળમાં ગોકુળમાં લે તો જગતનું કલ્યાણ ન થઈ શકે. એટલું નહીં પ્રભુ, ભાગવતની અંદર ઉલ્લેખ છે. રૂક્ષ્મણી ભગવાન કૃષ્ણને દ્વારકાની અટારીએ કહે છે, ગોવિંદ મધુસૂદન, મેં તને પત્ર લખ્યો સામેથી, હું તને સામેથી પરણી એટલે તમે સમય નથી આપતા મને. રિહામણા થયા છે રૂક્ષ્મણીના. ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે, રૂક્ષ્મણી, તમારે ગૌરવ લેવાનું હોય. શેનું ગોપાલ? હજારો વર્ષ સુધી હિમાલયની કંડરામાં તપ કરે છતાં એક ક્ષણિક મારા દર્શનનો લાભ ન લઈ શકે, એને બદલે તને મારી અર્ધાંગની થવાનો અવસર મળ્યો, એનું તને ગૌરવ હોવું જોવે. બાકી રૂક્ષ્મણી મને મુઠ્ઠીમાં બાંધી લ્યો, એ કૃષ્ણ હું નથી, હું જગત કલ્યાણ માટે નીકળ્યો છું. અરે લોકસેવકો, આ સંતો, અરે આ જાહેર જીવનના કોઈ પણ માણસને લઈ લ્યો ને, એ ઘરેલી છૂટા મૂકે છે ને કે તમે જગત હાટું આવ્યા છો, જાઓ જગતમાં. અને આ તમામ વસ્તુ સાહેબ, આ અત્યારે વર્તમાન પરિસ્થિતિમાં આ વાતો કરવાની ખાસ જરૂર છે. પાકિસ્તાનમાંથી પાંચ છ પરિવાર હમણાં આવ્યા છે, પૂછ્યા કે ત્યાંનો માણસ ધર્મ માટે શું કરે છે, એની ઈર્ષા નથી કરવી, એમાં શીખો.
એ પાંચ ટાઈમ નમાજ વગર ન રહી શકતો હોય તો આપણે કેટલા એવા પરિવાર છીએ એક સવારમાં પૂજા પાઠ પરિવાર સાથે બેહીન કરીએ છીએ. આપણે એવા કેટલા પરિવાર છીએ એક સવારમાં જાગીને દીકરાને બાજુમાં બેહાડીને ગીતાનો શ્લોક શીખવાડીએ. એવા કેટલા પરિવાર આપણે છે. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામી. સવારમાં હાથમાં દિવેલીઓ લઈ પાંચ દીવા કરી કોણ કોણ આખો પરિવાર આ શ્લોક બોલે છે? અને આપણે હિન્દુ સારણી મારો બાપુ. હમણાં હું ચાર દિવસ હતો ડાંગના વિસ્તારમાં મારા આદિવાસી ભાઈઓની વચ્ચે, પાંચ દિવસ હું ફેર્યો છું. ધન્યવાદ આપું મારા આરએસએસના યુવાનોને. બાપુ ખાધા પીધા વગરના એ લોકો પાંચસો પાંચસો જણા આરએસએસના યુવાનો અત્યારે ધર્મનું કામ, ધર્મ જાગરણ કરી રહ્યા છે. બાપુ પાંચ પાંચ ઘર વધ્યા આખા આખા ગામમાં, બાકી બધા થર્ટી ફર્સ્ટ થઈ ગયા છે. પાંચ પાંચ ઘર રીબાય છે. અરે અમારી વારે હનુમાન કેદી આવશે, અમારી વારે રામ કેદી આવશે? અમે રામ રામ કરીએ છીએ, અમારી માં સબરીને શીલે હાલવા માંગીએ છીએ, પણ એ કોક તો આવો અમારી પાસે. અરે બાપુ, એનો કિરીટસિંહ બાપુ, અમે પ્રેમ જોયો એ માણસોને. પાંચ પાંચ ઘર હતા સાહેબ, ત્યાં સરવૈયા સાહેબ પીએસઆઈ છે ત્યારે મને મળ્યા ત્યાં. અને જે ગામમાં જાય ને તો બેનડિયું માથે સુંદડી લઈને ગાત્યું ગાત્યું આવે, અને જે મહેમાન આવે એના પગ ધોવે બાપુ. એટલા વર્ષે કોક અમારી પાસે રામ રામ કરવા આવ્યું. આ પરિસ્થિતિ છે. સિંધરીનો હામો શેડો બળે છે એવું માનતા નહીં તમે બચી ગયા. આ વાત એ માટે કરું કે એ પીડા રાણા પ્રતાપને હતી, એ પીડા શિવાજીને હતી. શિવાજીના સમયમાં બાપુ સુરત સુધી કોઠીઓ થાપવાની શરૂઆત થઈ ગઈ હતી. મુગલો તો હતા જ, ઔરંગઝેબ તો હતો જ. તેથી શિવાજી ભીખ માંગતો હતો, જાગો એ જાગો, ન હોત શિવા તો સુન્નત હોત સબકી. કોક તો જાગો. તો હગા હાળા હામાં ગયા સાહેબ.
મને વાહ વાહ કરતા નથી આવડાવતું બાપુ. મારા સાહિત્યમાં તમને ક્યાં વાત હે નહીં આવે. હું વાહ વાહ કરાવવા નથી આવ્યો, હું આહ આહ કરાવવા આવ્યો છું. અને જ્યાં સુધી આહ નહીં નીકળે ત્યાં સુધી ધર્મ નહીં બચે. પાંચ વર્ષ તેથી રાણા પ્રતાપે કીધું હતું કે જોડાઈ જાઓ. એ ભારત વર્ષના યુવાનો, મારો અમરસિંહ ખડના રોટલા ખાય છે, તમારી હાટું ખાય છે, ભગવા લુગડા હાટું ખાય છે, મા ભારતની આઝાદી માટે ખાય છે મારા દીકરા ઘાસના રોટલા. બાકી હું દિલ્હી વયો જાઉં તો અકબર મને શું ના આપે? માટે કહું જોડાઓ, જોડાઓ. અને સાહેબ કોઈ નો જોડાણું, એ અમરસિંહ ને અમરસિંહ એનો ને એનો દીકરો અઢાર વર્ષનો થયો ને ત્યારે બે સેના બનાવી. અને તેથી બે સેનામાં બાપુ કોઈ નક્કી નહોતું કરી શકતું કે આમાં અમરસિંહ કોણ છે ને રાણો પ્રતાપ કોણ છે સાહેબ. અને જેવી જેદી એમ કહેવાય ચડાઈ કરી અને અકબરનો દીકરો સુલતાન ઈ જેદી ફૌજ લઈને આવ્યો અને રાણા પ્રતાપે બાવીસ વર્ષ પહેલા હલ્દી ઘાટીના મેદાનમાં બહેલોલ ખાનને એક તલવારના ઘાએ નાકની દાંડીના બે ભાગ હતા, એટલું નહીં પણ ઘોડાની કહેવાળીના બે નોખા ભાગ હતા, ઘોડા હોતો ફાડી નાખ્યો હતો. એ જ રીતે અમરસિંહ ઉલ્લીને એમ કહેવાય ભાલા હોતો કૂદે છે અને સુલતાનને, સુલતાન તો જડ્યો પણ ઘોડા હોતો ધરતી સુધી ભાલો નાખી દીધો. અને એ ચિત્ર અકબર જોઈ ગયો, તરત બધાને કીધું કે દિલ્હી ભેગા, બધા દિલ્હી ભેગા. અને એટલું કીધું કે રાણા, आज के बाद हम चित्तौड़ और उदयपुर के बाजू नहीं आएंगे, आप भी कृपा करते रहना, दिल्ली मत आना। એક જ દીકરાનો કાય. અને એટલું નહીં, બીજો એનો દીકરો હારે હતો, બીજો એને ભક્તિને માર્ગે ચડાવી દીધો રાણા પ્રતાપ. કોના? રહીમ ખાનને. રહીમ ખાન ખાના, હા, બેરમ ખાને પરણેલો, બેરમ ખાન પરણેલો ઈ બાઈનો દીકરો, ઈ બાઈને અકબરે અને રહીમ ખાન ખાના દીક્ષા લઈ લીધી. એ કે ભલું કરે ભગવાન, સંપત્તિ આપી છે, દાન કીન વયો જાય, બાકી આ ભાલો માન નાખે. અને બાપુ પછી તો એવું થતું, રહીમ ખાન એવો દાતાર થયો. જો હારા થયા હોય તો એને અમારે યાદ કરવા પડે, એવું નથી કે આમાં અમે હારા થાય એને. અહીંયા કોઈ આમ જો તમને કહો, હાવ હાવ લબડેલને અમે યાદ ન કરીએ.
એટલે ભાઈ પાંચ રૂપિયા લખાવે, હું હમણાં મારી પત્નીને પૂછી લઉં, એ નો હાલે. અને હકીકતે એ કહું બાપુ કે ઘેરેલી તાન તો આ માવું સડાવે ત્યારે મેળ આવે છો. હકીકત આપણી આપણી પોતાની નહીં, આપણા ભગવાને તે. આપણા ભગવાન ત્રણ છે, બ્રહ્મા વિષ્ણુ ને મહેશ. એ મહાન શું કામ છે? ત્રણેયની ઘેરે મહાન માવું બેઠીને એટલે. હા, જો બ્રહ્માજી મહાન શું કામ? બ્રહ્માજીનું કાર્ય શું છે? સર્જન કરવું નવું, બરોબર, સર્જન કરવું. તો ઘીરે કોણ? સરસ્વતી. જેની ઘીરે સરસ્વતી મીઠું બોલવા વાળી ભવાની બેઠી હોય ને સાહેબ, એનો પતિ સર્જન કરીએ કે બાકી ઘીરે ગયા ન ઉપાડા લીધા નથી, કેમ ફોન નહોતા ઉપાડતા ને કેમ તમે ક્યાં ગયા તા, અહીંયા સર્જન ન થાય, વિસર્જન થાય. બિચારો માંદો હોય ને કીધું મને ભૂખ નથી લાગે, ક્યાંથી આવે ભજીયા ખાઈને આવ્યા આવો, એનથી ન થાય. પણ ભવાની જેવી બેઠી હોય. ભગવાન વિષ્ણુ, આપણા બીજા ભગવાન લઈ લ્યો, ભગવાન વિષ્ણુ, એનું કાર્ય શું છે જડે સાહેબ? એનું કાર્ય છે બીજાનું ભરણ પોષણ કરવું. ભગવાન વિષ્ણુ છે એ એ જગતનું ભરણ પોષણ કરે છે. પણ એ ભરણ પોષણ ક્યારે કરે છે? ઘરે કોણ છે? તો ત્યાં મહાલક્ષ્મી બેઠા છે. જેના ઘરે લક્ષ્મી દેવી ભગવતી બેઠી હોય ને એની ઈ એમ કહીએ કે તમ તારે આમ ગયો હજી જેટલું દેવાય એટલું દેજો જગતને. જનક બાપુ કામ કરી રહ્યા છે ને, આપજો કાંઈક. એ લક્ષ્મી. અને જેની કથા ચાલે છે, નમામિ સમીશાન નિર્વાણ રૂપમ વિભુ વ્યાપકમ બ્રહ્મવેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિર્યમ સિદાકાશ માકાશ વાસમ ભજેહમ. હે મહાદેવ, તારું આકાશનું તો ઓઢણું છે, તું કવડો હોઈશ, પણ છતાં મારા બાપ અમે જેવડો ભજીએ એવી લિંગમાં આવીને તું આવી જા છો. એ મહાદેવ છે, એ મહાકાલનો કાલ છે, પ્રલય કરી નાખે બાપુ. પણ એ મહાન ક્યારે છે? ઘરે ભવાની બેઠી છે ત્યારે ત્યારે ચામુંડા બની શકે, સમય આવે તો મહાકાલી પણ બની શકે. એ મહાકાલ બની શકે, એ શિવ બની શકે. બાકી ગાંધીનગરમાં આતંકવાદી આવે ને અહીંયા ડેલા ડેલા બેન કદે બહાર આ નીકળતા નહીં, એકાદો આ બાજુ આવ્યો હોય. એક જણો ધીંગાણેલી ઘાએ ઘા પાછો આવ્યો. કોક કેલા કેમ પાછો આવે? ત્યાં ના તો હાચું હાચું બાજે છે. તો તે હું ફિલ્મના શૂટિંગમાં ગયો તો ત્યાં મેં એકવાર ફિલ્મનું શૂટિંગ જોયેલો, નાનો હતો ત્યારે. હા, હું ભણતો ને, બોલો લ્યો, હું ભણતો એમ કહું મને નવાઈ લાગે મારા. હું ભણતો ને મારે કંઈક મને યાદ છે છઠ્ઠું કે એમ કંઈક ભણતો હતો ત્યારે મહા આપણે રામાયણ સિરિયલ ઉતરતી હતી બાપુ, આપણે ડાંગ બાજુ ઉમરગામ. હા, એ અમે અહીંયા પ્રવાસમાં ગયેલા સાપુતારાની બાજુ. પછી ઉમરગામ વાયા કર્યું. અમારા સાહેબ બહુ સારા હતા ભગવતજી, જે ભણતા હોય ને પ્રવાસ ન કરીએ કહેવાય ને એ માસ્તર થાય ને પછી પ્રવાસ બહુ કરે. કાં માસ્તર? હું કામ વિદ્યાર્થી છોકરા હાસવે ને થેલા ઉપાડે ને માસ્તર સાહેબ આવી આવતા ચટક ચટક ચટક, ચાલો છોકરા લાઈનમાં ચાલજો. અને અમારા સાહેબ બહુ સારા હતા, બહુ એટલે બહુ. હે, બહુ સરસ, બહુ સરસ. અરે સાહેબ, આ નડાબેટ ને બધું બન્યું છે અત્યારે, આ ધોળ રોડ. હમણાં હું ધોળાવીરા જઈ આવ્યો. હું માયાવીરા, એ ધોળાવીરા. બાપુ વચ્ચે રોડ બન્યો છે ક્યાંય? હા, બે કર આમ પાણી ભર્યું હોય ને વચ્ચેથી ગાડી જાય તો આમ આપણે એમ થાય ઘડી કોઈ હામું જ ન મળે, હાલે એટલે હાકી લઈ. સરસ. એટલે તમે ગયા ને પ્રવાસમાં, તો મારા સાહેબને ખબર કે અહીં શૂટિંગ હાલે, તો જોવા લઈ ગયા, મંજૂરી માગી હતી કે અમારા વિદ્યાર્થીને લાવ્યા છે તો શૂટિંગ જોવું છે. એને રીસ વાંદરા ઘટતા હતા. રામ રાવણના યુદ્ધનું જ તે પાછું શૂટિંગ હતું. હા, અને આપણું ગુજરાતીનું ગૌરવ અરવિંદભાઈ ત્રિવેદી જ્યાં લંકેશ બનીને બેઠેલા છે છે. અને એ સિરિયલ પૂરી થઈ એટલે વચ્ચે કીધું અરવિંદભાઈ, એ સિરિયલનું શૂટિંગ બધા પૂરું, રામાયણ સિરિયલ પૂરી થઈ શૂટિંગ, અને પછી મોરારી બાપુ પાસે આવ્યા અને એમાંથી જે સંપત્તિ વધી એમાંથી એના આંગણે એણે રામનું મંદિર બનાવ્યું. અને મોરારી બાપુને આમંત્રણ દેવા આવ્યા ત્યારે કીધું કે બાપુ, રાવણ રામનું મંદિર બનાવે છે, આપ પધારો. અને એ અરવિંદભાઈ ત્રિવેદી બાપુ રોઈ પડ્યા કે બાપુ, હું રોજ રામની માફી માગતો, કારણ કે મારે તુકારા કરવાના આવે અને હું રોજ રાતે રોવ રામ હામો કે મારા નાથ, હું પાત્ર ભજવવા માટે કરું છું, મારું ખોટું લગાડતો નહીં. આ કલાકારો આપણા સાહેબ, શું આ દેશની પાસે સંપદા પડી છે. અને અત્યારે રાવણ શબ્દ લઈ તો અરવિંદભાઈનો શેરો યાદ આવે, કારણ કે આપણે ઓલા રાવણને નથી જોયું. આ દેશનો કલાકાર એક સાહેબ રાવણ બનીને આવે તો આબે હું બની જતો હોય તો એ હકીકતનો રાવણ કેવો હશે? એટલું નહીં, અમારા ભાવનગરમાં એક નાટક કંપની નાટક રમવા માટે આવે અને અઢારે પાદરના ધણીને કહે મારા બાપ, હે ઠાકર, અમારે નાટક રમવો છે, મૂળજી આશારામ નાટક કંપની. હા, હું આવીશ જોવા, બાપુ પધારજો. એમાં બાપુ મોહન મારવાડી રાજા ભરથરી બનીને આવ્યો સ્ટેજ માથે. બોલવાની છટા, એની ઊભી રહેવાની અદા, આ બે હુબ જાણે રાજા ભરથરી બાણું લાખ માળવાનો ધણી આવ્યો હોય. અને મહારાજ સાહેબને મોજના તોરા છૂટ્યા. દોઢ શેર હોનાનો તોડો પગમાં હોનાનો પહેરેલો હતો, એ હોનાનો તોડો પગમાં કાઢીને સ્ટેજ ઉપર ઘા કર્યો. લે મોહન, નેક નામદાર મારા ઠાકર, કોકને કયો ને બાપુ આ લઈ લે. કે મોહન હું તારી માથે આફરીન છું. બાપુ વાત સાચી, પણ કોકને કયો લઈ લે. મતલબ તું કલાકાર છો મોહન? કે બાપુ કલાકાર હાચો, હું સ્ટેજથી નીચે ઉતરીને આ જીભે તારા તળિયા ચાટી લઈ, પણ બાપુ માફ કરજો, મારી માથે સિરતાજ રાજા ભરથરીનો છે. તમે ખાલી અઢાર હે પાદરના ધણી છો, બાણું લાખ માળવાનો ધણી થઈને સ્ટેજ માથે આવ્યો છું. અત્યારે હું દાન લાવું તો મેં વે ભજવો ન કહેવાય, મેં વે લજવો કહેવાય. સાબાસ સાબાસ સાબાસ. અને તેથી ભાવેણા ઠાકોરે કીધું તો આ ગરીમાં અમારી પાસે પડી છે. એવું જ અમારે વનરાજસિંહ બાપુ રાયજાદા ન્યા બાપુ રાસની સરસ મજાનો રાસનો કાર્યક્રમ રાખ્યો કાન ગોપીનો. અને એમે અમે મોરારી બાપુ ગયા એટલે તમામ માણસો જે રમવા રમતા હતા એ બધા બાપુના દર્શને આવ્યા. કેવલ ગોપીઓ નહીં જતા બધા, કૃષ્ણજી નહોતા આવ્યા. અને એમાં ભીમો કરીને મેરનો દીકરો બાપુ રાધા થયેલો, એ પડદા આડો વયો ગયો. અને બાપુ જેવું પૂરું થયું અને ઓઢણાનો ઘા કરીને પન્યું માથે બાંધીને આવ્યો અને બાપુને પગમાં પડી ગયો. બાપુ માફ કરજો, ત્યારે હું રાધાજી હતો એટલે હું નહોતો આવી શક્યો તમારી પાસે. સાહેબ આ આ ગરિમા, આ પાત્રો જે ભજવાની જે તાકાત છે.